અમદાવાદના નારોલમાં હત્યાનો ભેદ ઉકેલાયો છે. નારોલમાં પોલીસે હત્યાના આરોપીની ધરપકડ કરી લીધી છે. હીના વર્માની હત્યા કેસમાં આરોપી અનિલ જંગમની ધરપકડ કરી લેવાઈ છે. પત્ની હીનાની 20 મે હત્યા કરી આરોપી ફરાર થઈ ગયો હતો. લાકડાના પાવડાના ઘા ઝીંકી પત્નીની હત્યા કરી દીધી હતી. હત્યા બાદ લાશનો વિડીયો ફોટો લઈ આરોપી મુંબઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે મુંબઈના ઘાટકોપરથી આરોપીની ધરપકડ કરી દીધી છે. પતિએ પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખી અને હત્યા કરી હોવાનું ખુલ્યું છે.
ઉર્ફે અનિલ ઉર્ફે બોબી જંગમ, જેઓની ઉંમર આશરે 32 વર્ષ છે, તેઓની મુંબઈના ઘાટકોપર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ તેઓના જે મરણ જનારના કપાળ ઉપર માર્યો હતો. ત્યારબાદ તેઓનું જે નીચે પડેલ હતા ત્યાં બાજુમાં એક વોશ બેઝિન હતી, જે વોશ એરિયા હતો, તેની જે પાળી હતી તે પાળી ઉપર વારંવાર માથું તેઓનું કપાળ પછડાવીને તેઓની હત્યા કરવામાં આવી હતી.